નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મોત્સવ કાર્યક્રમના ભાગરૂપે સાબરકાંઠા અને અરવલ્લી ભારત સ્કાઉટ ગાઈડ સંઘની ટીમના ઉપક્રમે વ્યસન મુક્તિ ગુજરાત અભિયાન કાર્યક્રમ રાખવામાં આવ્યો. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મોત્સવ કાર્યક્રમના ભાગરૂપે સાબરકાંઠા અને અરવલ્લી ભારત સ્કાઉટ ગાઈડ સંઘની ટીમના ઉપક્રમે ધરોલા પ્રાથમિક શાળા, તાલુકો મેઘરજ, જિલ્લો અરવલ્લી મુકામે સાબરકાંઠા જિલ્લા ચીફ કમિશનર અતુલ દીક્ષિતના માર્ગદર્શન હેઠળ અને સ્કાઉટ ગાઈડ માસ્ટર જીવાભાઈ ધનજીભાઈ માલવિયાના પ્રયત્નોથી વ્યસન મુક્તિ ગુજરાત અભિયાન કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં અરવલ્લી જિલ્લા ગાઈડ ચીફ કમિશનર સંગીતાબેન સોની તેમજ જિલ્લા સ્કાઉટ કમિશનર નરોત્તમભાઈ પટેલ, સાબરકાંઠા જિલ્લા ગાઈડ કમિશનર ભારતીબેન ચૌધરી, અરવલ્લી રોવર કમિશનર અજીતસિંહ ચૌહાણ, સાબરકાંઠા જિલ્લા રેન્જર કમિશનર સોનલબેન ડામોર, ગાઈડ કૈલાશબેન બરંડા, સાબરકાંઠા જિલ્લા ટ્રેનિંગ કમિશનર પટેલ વૈશાલી, પત્રકાર scout Himanshu Vyas, rover leader Sanjay Raval, scout master Rasikbhai Pardhi ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સાબરકાંઠા જિલ્લા સ્કાઉટ કમિશનર અને અરવલ્લી જિલ્લા ગાઈડ કમિશનર દ્વારા શાળાના બાળકો અને ગ્રામજનોને વ્યસનથી શરીરને તેમજ સમાજને થતું નુકસાન વિશે વ્યસન મુક્તિ અભિયાન દ્વારા જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું અને બાળકોના મગજ પર સકારાત્મક અસર થઈ અને સાબરકાંઠા અરવલ્લી સંઘ દ્વારા આગામી સ્કાઉટ ગાઈડ કાર્યક્રમ અત્રેની પ્રાથમિક શાળા ખાતે રાખવામાં આવે તેવી આશા આચાર્ય જગદીશભાઈ સુવેરા દ્વારા વ્યક્ત કરવામાં આવી અને આ કાર્યક્રમ થકી આ વિસ્તારમાં સમાજ ઘડતર માટે સારી એવી અસર થાય તેમ છે. ધરોલા પ્રાથમિક શાળાની મુલાકાત કરવા બદલ સ્કાઉટ ગાઈડ ટીમનો શાળા પરિવાર તેમજ ધરોલા ગ્રામજનોએ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.